નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વાસણાથી ત્યારે જુહાપુરા જવા રસ્તા પર કાર ચાલકે બેફામ રીતે કાર ચલાવતા અનેક લોકોને કચડી દીધા છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, જ્યારે અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માતની ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જો કે પોલીસે આ સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવતા પોલીસની ઘટના સ્થળે પહોંચી છે અને લોકોને ટોળા વિખરી સમગ્ર ત્યારે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ સ્થળ પર એકઠા થયેલા ત્યારે ટોળાએ કાર ચાલકને મેથીપાક ચખાડ્યો હતો અને ટોળાએ ત્યારે કાર ચાલકને ત્યારે લોકોને કાર ત્યારે અટકાવીને કારમાં તોડફોડ પણ કરી હતી. અકસ્માત બાદ લોકોના ત્યારે ટોળા કાર ચાલક ઉપર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જેમાં પોલીસ દ્વારા સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતને લઈને મોટી સંખ્યામાં લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. કાર ચાલકે એક વાહનનો ત્યારે અડફેટે લીધા હતા, જેના કારણે ત્યારે વિફરેલા ત્યારે ટોળાએ ત્યારે તેની કાર પર હુમલો કરી દીધો હતો અને ત્યારે કાર ચાલક પણ હુમલો કર્યો હતો, જેના કારણે કાર ચાલકનું કરુણ મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક તારણમાં જાણવા મળી રહ્યું છે. પોલીસ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે કાર ચાલક ત્યાં મૃત્યુ હાલતમાં હતો અને કાર ચાલક નીચે જમીન પર મૃત હાલતમાં પડ્યો હતો. સાથે જ તેની કાર પાંચ પણ તૂટેલા હતા અને સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે ગંભીરતા ધ્યાનમાં રાખીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.